બનાસકાંઠા જિલ્લાના પાલનપુર માર્કેટ યાર્ડમાં ભીષણ આગની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. આગની આ ઘટનામાં યાર્ડની સાત જેટલી દુકાનો ઝપેટમાં આવી ગઈ હતી, જેમાંથી ત્રણ દુકાનો સંપૂર્ણ બળીને ખાખ થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ અંગે મળતી માહિતી અનુસાર પાલનપુરના નવા માર્કેટ યાર્ડની જી લાઇનમાં એક દુકાનમાં આગ લાગ્યાની ઘટના બની, તો આ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. એક દુકાનમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેની આસપાસ આવેલી સાત જેટલી દુકાનોને ઝપેટમાં લીધી હતી. આગ એટલી ભીષણ હતી કે દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તો બનાવને પગલે માર્કેટ યાર્ડ પાસે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા ભીષણ આગની ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પાલનપુર નગરપાલિકાના ફાયર ફાઇટરો બનાવ સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો ત્યાં સુધીમાં ત્રણ દુકાનો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક વિગત અનુસાર આગની આ ઘટનામાં લાખોનું નુકસાન થયું છે. જોકે હાલ કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.